વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ દિવસે ને દિવસે કથળી રહી હોય તેમ લાગી રહ્યું છે. ગુનેગારો બેફામ થઈ રહ્યા છે, ત્યારે બીજી તરફ શહેરીજનોની માલ મિલકત પણ સુરક્ષિત નથી. આજે શહેરના દિવાળીપુરા વિસ્તારમાં મંદિરે દર્શન કરવા ગયેલા સિનિયર સિટીઝનના બંધ મકાનને નિશાન બનાવીને તસ્કરો માત્ર પંદર મિનિટમાં ચોરીને અંજામ આપી પલાયન થઈ ગયા હતા. ઘટના અંગે ભોગ બનનાર પરિવારે પોલીસને જાણ કરતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર શહેરના દિવાળીપુરા વિસ્તારમાં આવેલા પેરિસનગર સોસાયટીના સી બાણું નંબરના મકાનમાં રહેતા સીતારામ કેદારલાલ ગુપ્તા તેઓના પત્ની કમલેશબેન સાથે રહે છે. સિનિયર સિટીઝન પતિ પત્ની આજે સવારે પાંચ પોઈન્ટ ત્રીસ કલાકે બંને મંદિર દર્શન કરવા માટે ઘરના મુખ્ય દરવાજાને તાળું મારીને નીકળ્યા હતા. આ અરસામાં તસ્કર ટોળકી તેઓના ઘરે ત્રાટકી હતી. ઘરની તિજોરીમાં મૂકેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરવામાં તસ્કરોને માંડ પંદર મિનિટનો સમય લાગ્યો હતો. મંદિરેથી પરત આવતા સમયે સીતારામ ગુપ્તા અને પત્ની કમલેશબેને તસ્કરોને જોઈને બુમરાણ મચાવી હતી. કોઈ મદદ માટે આવે તેવી અપેક્ષાએ ચોર ચોરની બૂમ પાડતા સતર્ક થઈ ગયેલા તસ્કરો ભાગવા માંડ્યા હતા અને ભાગતા સમયે કમલેશબેનના ગળામાં પહેરેલા સોનાનો અછોડો તોડીને લૂંટ કરી નાસી છૂટ્યા હતા. વહેલી પરોઢિયે થયેલી ચોરીની ઘટનાએ વિસ્તારમાં દહેશત ફેલાવી દીધી છે. રાત્રે પેટ્રોલિંગ કરતી પોલીસને પડકાર ફેંકતી તસ્કર ટોળકી હવે પરોઢિયે જ્યારે પોલીસ પેટ્રોલિંગ વધુ ન હોય તે સમયે ચોરીને અંજામ આપી રહી છે. સબ સલામતના દાવા વચ્ચે તસ્કરો ઘરફોડ ચોરીની સાથે સાથે લૂંટને પણ અંજામ આપી રહ્યા છે, જેના કારણે નાગરિકોની મિલકતની સાથે સાથે જાનમાલના નુકસાનનો ખતરો પણ વધ્યો છે.
पे कौन सा विस्तार है और क्या हुआ है?
हम पेरिस नगर सोसाइटी है, वार्ड नंबर ग्यारह में आता है। हम सुबह ताला लगा के रसोई की लाइट जला के मंदिर डेली जाते हैं। तो साढ़े पाँच बजे गए थे, वहाँ दर्शन करके पाँच दस मिनट में ही वापस आए। वापस में आके देखा तो ये ग्रिल, मेन दरवाजे की ग्रिल खुल रही थी। तो हमारी मैडम मेरे को मदद करने की आती थी, वो आगे आई तो वो एक आदमी बाहर निकला और मैडम की चैन खींच के बाइक पे बैठ के दो आदमी दूसरे बाइक के पास में थे और भाग गए।
यहाँ पे कितने की चोरी हुई है आश्रय?
तीन चार लाख तो होगा ही, अब अंदाज पुरानी चीज़ है, क्या पता लगे कोई अंदाज।
चार लाख है, चार चार
और हम तो अभी एज सीनियर सिटीजन है, सेवेंटी सिक्स,
कोई चार लाख जो तो चार चार तो है भैया। पचास लाख तो रोकड़ा, तीन सौ डॉलर है,
हाँ,
कोई अभी अंदाज है और इतना
मंगलसूत्र और चैन है।
एक मिनट।
ख्याल भी याददाश्त भी नहीं रहती है हमारी, तो कोई पता ही नहीं।
ओके, क्या नाम है आपका?
सीताराम गुप्ता।